હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી ચણાના લોટની બરફી. તો સૌપ્રથમ ચણાના લોટની બરફી બનાવવા માટે એક કઢાઈમાં બેથી ત્રણ ચમચા જેટલું ઘી ગરમ કરવા મૂકીશું. તો ઘી ગરમ થાય એટલે તેમાં ચણાનો લોટ ઉમેરી અને આછા બદામી રંગનો થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તો એકદમ ક્રીમી થાય ત્યાં સુધી શેકી લેશું અને ત્યારબાદ તેમાં ઉમેરવા માટેની ચાસણી તૈયાર કરી લેશું. તો ચાસણી બનાવવા માટે પાંચ ચમચી પાણી અને પાંચ ચમચી ખાંડ ઉમેરી અને એક તારની ચાસણી તૈયાર કરી લેવાની છે. તો ચાસણી તમે જોઈ શકો છો, એક તારની આવી રીતે થાય ત્યાં સુધી કરવાની છે. ત્યારબાદ તેમાં ચાસણી ઉમેરી અને સતત હલાવતા રહેવાનું છે. એકદમ કઢાઈમાંથી છૂટું પડે ત્યાં સુધી તેને હલાવીશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે કઢાઈમાંથી છૂટું પડી ગયું છે. તો હવે એક થાળીમાં થોડું ઘી લગાવી અને તેના ઉપર ઉમેરી દેવાનું છે અને તવીથાની મદદથી પ્રેસ કરી લેશું અને ઉપરથી થોડા કાજુ બદામના ટુકડા ઉમેરી દેશું અને સારી રીતે સેટ કરી અને તેના કાપા કરી લેવાના છે. તો તૈયાર છે એકદમ સુપર ટેસ્ટી અને મોઢા મૂકતા જ ઓગળી જાય તેવી ચણાના લોટની બરફી. તો આવા જ નવા રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને લોકોને અમારી રેસીપી કેવી લાગી. Thanks for watching.